નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJRAT EYE NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ તારીખ 14/2/2025ના રોજ તળાજા નગરપાલિકાની ચૂંટણીમાં મતદાન કરવાને બસ હવે ગણતરીની કલાકો જ બાકી છે, ત્યારે આપણે વોર્ડ નંબર 7ના કોંગ્રેસના ઉમેદવારોના ક્રમ નંબરની અને નામની યાદી જણાવી દઈએ. ક્રમ નંબર 5 જેનુબેન હાજીભાઈ નાગરિયા, ક્રમ નંબર 6 લતાબેન ભીખાલાલ રાઠોડ, ક્રમ નંબર 7 વિક્રમસિંહ ભીખુભા ગોહિલ, ક્રમ નંબર 8 સાગરભાઈ રમેશભાઈ બારૈયાની સમગ્ર પેનલને જંગી બહુમતીથી ચૂંટાવવા નમ્ર અપીલ છે. વોર્ડ નંબર 7ના કોંગ્રેસના ઉમેદવારો મતદારોને શું અપીલ કરી છે, જોઈએ વિગતથી.
એ આપનો પરિચય?
મારું નામ નાગરિયા ઇલિયાસભાઈ હાજીભાઈ. હું વોર્ડ નંબર 7ના ઉમેદવાર જેનુબેન હાજીભાઈ નાગરિયાનો છોકરો બોલું છું.
શું આપના વોર્ડના મતદારોને શું સંદેશો આપવા માંગો છો?
હું મારા વોર્ડના તમામ સદસ્યો સભ્યોને સંદેશ એમ આપવા માગું છું કે આ વખતે આપણે જો અમારી પેનલ કોંગ્રેસને જંગી બહુમતીથી જીતાડશે તો અમે અવનવા કાર્યો કરીને બતાડશું. ચોક્કસપણે એ અમે અમારી જનતાને અને અમારા સદસ્યો વોર્ડ નંબર 7ના બધા જ નાના મોટા ભાઈ ભૂલકા બધાઓને અમે ચોક્કસપણે આશ્વાસન આપીએ છીએ કે અમે ચોક્કસપણે કામ કરીને બતાડશું. હું વોર્ડ નંબર 7ના તમામ અમારા નાગરિકોને જરૂરમાં અપીલ કરું છું કે અમારી જો જંગી બહુમતીથી જીત થશે તો ચોક્કસપણે અમે 100% કામ કરીને બતાવીશું અને આવતા 5 વર્ષોમાં ઇન્શાઅલ્લાહ તમે પોતે જ કહેશો કે નહીં, આ વખતે આપણે કોંગ્રેસને આખા તળાજામાં લાવવી છે. અને અમે ચોક્કસપણે એ જ કહીએ છીએ કે જો જંગી બહુમતીથી આ વખતે કોંગ્રેસ તળાજામાં આવી તો અચૂકપણે જે કાંઈ 15 વર્ષથી કામ તમને તળાજાની જનતાને નથી દેખાતા એ અચૂકપણે ચોક્કસ અમે કરીને બતાવીશું. અને અમે અમારી જનતાને તળાજાની સમસ્ત જગ્યાએ સાતે સાત વોર્ડમાં એ આશ્વાસન આપવા તૈયાર છીએ કે આ વખતે જો કોંગ્રેસ બધી જગ્યાએ, અમારો ધ્યેય એ જ છે કે આખા તળાજામાં જો કોંગ્રેસની સીટો બેસશે અને વધુમાં વધુ તળાજાની બધી જનતાને એમ કહેવા માંગીએ છીએ કે આ વખતે ગમે એ કરીને કોંગ્રેસની જો સત્તા બેસશે તો ચોક્કસપણે અચૂકપણે ગમે એમ કરીને કોંગ્રેસ આખા તળાજાને ચોક્કસપણે કામ કરીને બતાડશે. અને આવતા વર્ષોમાં આવતી 5 વર્ષની ચૂંટણીમાં તળાજાને અચૂક જનતા ખુદ આવીને કહેશે કે નહીં, આ વખતે રિપીટ કોંગ્રેસને કરવી છે. એ અમારો ધ્યેય છે.